DNTV, a leading local news channel of Vadodara.
શહેરાની અલ અમીન પ્રાથમિક શાળા ખાતે મફત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના શહેરા નગરમાં આવેલ અલ અમીન પ્રાથમિક શાળા ખાતે ઉમ્મીદ ગ્રુપ શહેરા, ઉડાન સ્કૂલ કોઠંબા તેમજ સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ પીપરિયા દ્વારા સર્વરોગ મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચામડી, હાડકા, ફિઝિશિયન, આંખ, ગાયનેક અને બાળ રોગ એમ વિવિધ વિભાગના તબીબો અને તેમની ટીમ દ્વારા શહેરાનગર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકોને સેવા આપવામાં આવી હતી. યોજાયેલ કેમ્પમાં શહેરાનગર અને તાલુકાના 346 જેટલા લોકોએ લાભ લીધો હતો, જેમાંથી 60 જેટલા દર્દીઓને સોમવારના રોજ રિફર કરવામાં આવશે. રિફર કરાયેલ દર્દીઓ માટે શહેરાથી ધીરજ હોસ્પિટલ ખાતે લાવવા અને લઈ જવા માટે નિઃશુલ્ક બસની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આ કેમ્પમાં ધીરજ હોસ્પિટલની ટીમ, ઉમ્મીદ ગ્રુપ શહેરા અને ઉડાન સ્કૂલ કોઠંબાની ટીમ દ્વારા કેમ્પમાં આવતા દર્દીઓની સેવા આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અલ અમીન શાળા ખાતે સૌપ્રથમવાર આ પ્રકારના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરાનગર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓએ પણ કેમ્પનો લાભ લીધો હતો.
ઉમ્મીદ ગ્રુપ શહેરા તેમજ ઉડાન સ્કૂલ કોટંબા દ્વારા આજરોજ અલ અમીન સ્કૂલ શહેરામાં મલ્ટી ડાયગ્નોસિસ કેમ્પનું આયોજન ધીરજ હોસ્પિટલને અહીંયા સહયોગી રાખીને કરેલ છે, જેમાં ટોટલ 7 રોગના ડૉક્ટર અહીંયા આવેલ છે, જેમાં સર્જરી છે, મેડિસિન છે, બાળ રોગ વિભાગ છે, ઓર્થો વિભાગ છે, ઓપ્થલ વિભાગ છે, આંખ વિભાગ અને તમામ એવા વગેરે ડૉક્ટરો અહીંયા આવેલ છે. અત્યાર સુધીમાં ટોટલ 200 જેવી ઓપીડી અહીંયા થઈ ગઈ છે અને હજી પણ કેમ્પનું આયોજન હજી ચાલુ જ રહેશે, જેમાં વધારે લોકો અહીંયા લાભ લે એનું આયોજન અમે કરેલ છે. હર્ષ પટેલ, ધીરજ હોસ્પિટલ.
ઉડાન સ્કૂલ કોઠંબા અને ઉમ્મીદ ગ્રુપ શહેરા શિક્ષણ અને તે સિવાય સામાજિક કાર્યોમાં હંમેશા અગ્રેસર રહ્યું છે. લોકોની સુખાકારી, લોકોના સ્વાસ્થ્યને અંગેની ચિંતા કરતું રહ્યું છે અને એ જ તર્જ ઉપર ધીરજ હોસ્પિટલ પીપળિયા અને ધીરજ હોસ્પિટલ અને સુમનદીપ વિદ્યાપીઠ પીપળિયા દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન શહેરા ખાતે કરવામાં આવ્યું છે. આ શહેરા ખાતે યોજાયેલા મેડિકલ કેમ્પમાં વિવિધ ડિપાર્ટમેન્ટના 16 જેટલા ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ આજે હાજર રહ્યા છે અને 200થી ઉપર દર્દીઓએ આ સેવાનો લાભ લીધો છે. જે દર્દીઓને વધારે તકલીફ હોય એવા દર્દીઓને ધીરજ હોસ્પિટલ પીપળિયા ખાતે પીપળિયા રિફર કરવામાં આવે છે અને તે ઉપરાંત ત્યાં એ બધા જ દર્દીઓની વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે અને નિઃશુલ્ક દવાઓ પણ આપવામાં આવે છે. મારું નામ લોમેશ ઉપાધ્યાય, સંચાલક, ઉડાન સ્કૂલ, કોઠંબા.
પંચમહાલના શહેરા મુકામે ઉમ્મીદ ગ્રુપ દ્વારા અને ધીરજ હોસ્પિટલના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં 200થી ઉપરાંત ઓપીડી થઈ ગયા છે અને અહીંયા નિઃશુલ્ક વિતરણ, દવાનું વિતરણ કરવામાં આવે છે. તેમજ જો જરૂર હોય એવા દર્દીઓને આવતીકાલે બાય બસથી એમને ધીરજ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે અને આગળની વધારે ટ્રીટમેન્ટ કરવામાં આવશે. તેવી રીતે અહીંયા સેવામાં 16 ડૉક્ટર ઉપરાંત 14 અન્ય ડૉક્ટર તથા નર્સનો સ્ટાફ પણ સામેલ છે. વસીમ મીઠા, શહેરા.